ડોહા, હું કહું છું કે હારું થયું આપણે અત્યારે ખાતર નાખી દીધું તો અડધા પોણી વળી જાવ.
બોલ ડોશી. હા, તારી વાત તો સાચી ડોશી, પણ તું જોવો ને આ વરસાદ આવ્યો ને કશું મેલ્યું નહીં બોલ ખેતીમાં ઊન તો.
અરે ડોહા, માર પિયર બાજુથી ફોન આવ્યો તો ને મારા ભાઈનો, તે કશું રહ્યું નહીં, નવરું બધું રાહત તાર ગૌ હા હુઈ ગયા છું, એક પૂંખ રહ્યો નહીં એંડામાં, એક શું કહેવાય હોઠો રહ્યો નહીં, વરિયાળી તો શાક વહી જઈએ, ઠંઠા થઈ જશું.
પણ ઊન તો ડોશી છે ને બધી જગ્યાએ આવું જ કર્યું છે, બધા બગાડ થઈ ગયો છે બોલ.
હવે હું ખેતી કરવાની ડોહા, આખો વાર હવે મથીમ પાક લેવાનો થયો, ખા મોઢામાં આયેલો કોળિયો જ્યો એમ થયું ડોહા.
વાત સાચી ડોશી. મારા હમણાં યુકે થી પેલા હાર્મિકભાઈ નો ફોન આવ્યો હતો ને, આ આવરો મોટો કરવો પડે તો એકન બોલ, આ આવરો મોટો
હા, કેવડો મોટો, એવડો મોટો ડોહા પડા
કરો પડે, બરફ પડતો તો મોટો ને મોટો બોલ.
હુઈ આપણે તો આવડા આવડા પડતા હતા ડોહા.
આપણે નતા પડતા હોય આવરા આવરા. તાન પછી લે મારે ઘેર જઈને બહાર જવાનું છે પાછું.
શકણ શું જાણશો?
હા, આ પેલા Budhalal ની ભેંસ લેવી છે કે આવજો ને જી ઘણી વાર.
હા બસ સેવામાં જ રહો આપણો તો
ડોશી ગમે તે પણ દલાલી નહીં આવતી.
દલાલી તાવડો તે ભાવ હદ્દા પાણી વાળવા જશો પછી મારે જવું પડશે.
તાન પછી એ ભત્રીજાને મોકલજે. હા
ના ના, આમાં રાગે રાગે બધા મગજમાં લાઈટો થવા માંડી છે કે બેહમાં જ કમાણી છે, બીજું કોઈ નહીં. લાય પેલા ફોન કરવા દેજે. હા, નેનજીને ફોન કરવા દે. કેટલા રહ્યા ગમે તેવું પણ એ નેનજી રહ્યો ને કઠલો કરીને જ મેલે, બેસવાનો હોય કે ગમે તેનો હોય. હાલો, કેટલા છો? અરે ભલા આદમી પોકવા આવ્યો ઘેર. હાર ઘેર આવો, હું ઘેર આવું છું જલ્દી, પછી બપોર સર છે યાર. હો, હાલ આવ્યો ઘેર. તાને બેહોમાં અમુક લેવાનું જ બેહોમાં તો ગમે તે પણ મજૂરો કરીને તો મરી ગયા હેતોમાં કોઈ નહીં ભાઈ. અરે આ શું જા, હજી લગન આયા નહીં તો આર્યા ખેતરમાંથી. પછી પેલો હેતરમાં બેતરમાં નાહી જાવ, બેહો છો જોવાની રહ્યા. કઈ કઈ થાશો કે તમે હેડો કે હેડો કે બપોર સળાવશો લ્યા. અને પછી ખરા બપોરે હારી ભેંસો નહીં મળતી મને જોવા, એવી ભેંસ ના મળે. સારે જતો રહે ને એટલે કોઈ સાર ના આવે.
હા, ઓહો, આવો બુધાજી.
હા હા, ઓવા
આ હાજા સર
આ થોડું
એકદમ હાજુ
ખાતર નાખવા ગયો તો.
હાથર નાખ્યું
હા
ખેતરમાં વહેલા વહેલા કોમ હતું, કીધું થોડું આગુ પાછું કરી આવું.
કરવું પડે આગુ પાછું, પણ હું કહું છું કે જવું પડશે જલ્દી પછી.
તન બોલો, અમે જઈએ જ છીએ, અમે પાંચ મિનિટ ઉભા રહો ખાલી, તૈયાર હાલત.
હા તો જલ્દી કરો, તૈયાર તો સોસ કે આપો, હું તૈયાર થવાનું ઈ શું આગું જોવા દઉં.
તાનું લે ડોશી પાવડી મેલ દે, હું બેહો રગવા ના કરો યાર થોડા આગળ તો.
હા હા,
બોલો તમારે શું જોવા છે કયો?
ભેંસ જોવો છે, શાની વાત, રાતની વાત થઈ છે કે ભેંસ જોવે?
શેવી લાંબી છે તે?
ભેંસ પાડા જેવી કાળી મેચ ભેંસ.
હારી ભેંસ જોવતી હોય ને તો કુકરવાડા જવું પડે.
હા, તમે કયો એકણ બાઈક જવા દો, તમે કઈ જવા દો, નેડિયમ જવા દો, પણ બે
નેડિયમ નહીં જવાનું, આપણે કુકરવાડા જઈએ, કુકરવાડાથી વિહાર જઈએ.
હા ઈ હારી મળી પેલી બનીની ભેંસો કી છે શો?
હા એ તો પાછું આમ રાજસ્થાનમાં જવું પડે, પણ હોભરો એટલા બધા નહીં જવું.
હા
કોઈ કુકરવાડા ચાર પાંચ બેસ્યો છે ને, ને મારે હાડું છે પાછા.
હા, કોઈક ઓળખીતું હોય ને તો આપણને થોડું સસ્તા પડે. અને અત્યારે પછી ભાવ ટાઈટ હોય છે એટલે આપણે એટલું બધું પણ ઊંચા નહીં જવાનું.
ભેંસોનો ભાવ એટલે તો હાલ તો હોના જેવું છે યાર.
ત્રણ ચાર
તને જો તો તબેલા ને બબેલા થાય છે ને તે હું તો ભેંસોનો લાઈ જેવી કિંમત છે. બોલો
તે લાઈ જેવી કિંમત હોય કે અત્યારે તમે શું થયું એ તો આમ જોયું, આવડો એક કરો આવડો પડેલો ઘરાક
આમ તે કેટલા દૂધવાળી લેવી છે?
બે ત્રણ લીટર દૂધ કાઢતું હોય ને ઘરનું હેડ્યું જાય ને હપ્તો આયા જાય એટલે આપણે ઘણું થઈ ગયું.
અરે હેડો પૈસા પૈસા
અને અસલ પૈસાનું કરીએ છીએ કારણ હાલ જેટલા હાલી દઈશું, જે થોડા ઘણા બાકી રાખીએ ખગા.
રાખશી. હાર આપણે તાર હેડશું.
હા આપણે હેડજો.
ઉભા રહો. ડોશી, ઓ ડોશી, રૂમાલ લાય મારો.
હા સામે કેમ ડોહા?
હા લ્યો નતો ભેલવાનો ચા
તને ખબર છે એમ નહીં પડતી, હેડતા પગલા સાનું નામ નહીં લેવાનું.
હારે હારે તો હું પી લે.
તાણે ને બુદ્ધોજી પીતા નહીં હંમેશા.
એ તો પછી તાન હું તો શું પીવું, દૂધ ઘેર પીને જ આવ્યો.
હાર હેડો, એ તો રસ્તામાં ચોક પી લેવું. હેડો ને શકન વળે. હા મને યાર શીર થાય આવું કોક કે પૂખન મને યાર કશો હેડે એટલે મને કંટાળો.
હવે લે હેડજો, ખોટું મોડું
તાણ હા
કંટાળો તો બૈરોમ રહેવાનો. લે હેડો
ભેંસ જોવા જો.
ઓહો
હેડો
હાશ
હેડો.
હાશ
પટ્યું.
એટલે હું
હાશ.
હા
હા
આમ ઝાક મોય ઝા બે. હા
હું થયું પાછું ગોળું ગાલ્યું.
શકન નહીં થતા શકન
અલ્યા શકન એવું ના હોય, શિયાળાનો શરદી થઈ હોય તો શેક તો આવે, એમાં શકન ના જોવાના. તમે હેડો મોડું કર્યા
ના બુધાજી, શેક થાય ને એટલે સમજી લેવાનું કે દારો બગડ્યો.
નેનજી, આ ખોટો વ્યાયામ છે યાર તમારો.
વાત સાચી છે, પણ કોક શેકન યાર એટલે મને તો આમ રગવા થાય યાર. હું વાત કરો છો?
પણ ડોહા હવે નાકને શું કાપીને મેકી દઉં?
તાણે
વાત કેવી કરો છો? શેકા શેકું જ ખરા કો.
હેડતા પગલે મારે હેડવાનું હોય એટલે કે પેલા કે સા પીંજો ને અમે શેકી ભટ નહીં.
અંદર શેકે પણ તમને સંભળવાનું નહીં હોય તાન.
એ તો નાક હોય તો શેક આવે, પણ એ તો બધું રવાનું. આપણે હેડો મોડું થાય છે એ બધું ના શકન ના શકન ના જોવાનું હોય.
અને હવે શકરનું તો ડોહા ના હોય.
હા હેડો.
લે હેડો જો.
આ ડોશીને કહું છું ખબર ના પડે તને, ખબર ના પડે કે વેળા થતો બાન લઈ આવ્યો હોય તો શું થાય? આ તમે હવારોમાં બાન લઈને લેવા મોકલ્યો બોલો, અને ઘેર ના ઘેર બેહી રહે, ખબર તો પડતી જ નહીં કે ટેમું બધું લાવી દઈએ. ના ના ઓવ હા ને જી ચો હેડે ગયો. હા બુધાજી શાંતિ?
શું થયું? તમે વેલા વેલા બારનો ભારો ઉપાડીને મરો છો હોમાય યાર, ખબર નહીં પડતી તમને લગી રે ને પાછા પૂખું છે કશો હેડ્યા.
હા અલ્યા
હું મારા ગમે તે જ ના થતો હોય, તમારે શું પૂખવાનું આવે છે?
અલ્યા વાત સાચી, પણ ભાઈ બાણ તો ઘેર રોધવા તો રોટલા ખાવા જરૂર પડે કે ના પડે? વાત કરો છો.
અલ્યા પણ વૈથાને જ દેખાડવા મારે છે આમ ફરીને ચોક.
એટલે આ રસ્તો છે તો થઈને જ એક વાત કરો છો.
રસ્તો જોઈએ, કોકનો દારો બગાડો છો વેલા વેલા.
હા, વીમ વળી દાડા બગડી જતા હશી.
બગડી જ કા ઓય કોમ જતા હોય અમે અમારે ધંધા, તમે યાર વેલા વેલા આમ સેકન્ડ નું એવું થાય છે કે મગજમાં?
તાણ તમારે તો બધું તમારા નાટક જ દઈ જાય.
આટલું બધું તો પછી ના હોય એમ બાણ લઈ ના જોય.
તાણ
એમ નહીં બુધાજી, હું વાત કરું યાર, વેલા વેલા કોક બાલ લઈને હોમું મારે ને એટલે વાત પતી જાય, દારો બગડી ગયો,
અલ્યા રોધવા તો જોવું કે બાણ
રન થઈ ગયું બધું. હેડો પાછા
એટલે એવું કરો છો પાછું ના જવાય. તમે બે જોવા જવા દો, મોડું થાય છે મારે યાર.
રવા દો, ભેંસ નહીં લાવવી, ખોટું ભરાઈ રહું, આ સેકન્ડ નહીં થતા યાર ઘેરથી.
શકન ન શકન આવા ના હોય, સંસાર સાથે બધું હેડ્યું જાય. તમે હેડવા જો બાઈક હેડો.
તમે હોભર્યું નહીં હોય કે કોઈ બાન ઉપાડીને હોમું મારે ને તો ફત્યાના ફત્યાના થઈ ગયું, કોમ બધું જાય અવળું.
આ ખોટું મગજમાં તમારે પેહી ગયો છે એક વેમ કે આવો શકન અપશકન હોય જ ના. પેલા તો જવા દો બાઈક હેડો,
તમે યાર કયો છો એટલે જવા દઉં છું કે હું તો પાછો જ વળી જાઉં
પાછું ના વળવાનું હોય એવું થોડું હોય ભગત. તમે આ શું કરો છો? જવા દે હેડો, મોડું કર્યા વગર.
ને પાછા પૂખું કિશો હેડ્યા. અલે અમારે ગમે તે જઈએ. હા
પૂછ ઓળખતા હોય છે ના પૂછ. જવા દેજો મોડું કર્યા વગર. જોજો જોજો ખાના
હા, આ નીકળી જો ઘેરથી આ પોકે હાલત. એ હારું, આ તમે ઉભા રહો એટલે. એ હા, હારું. હવ નેનજી કાકા તો હેડ્યા?
કોઈ તુર્યા પાછું ઉભું રાખ્યું.
અમે ગમે તે જતા હોય તમારે શું પૂખવાનું આવે છે હેડે તે?
પણ પૂછીએ જ ખરા કે યાર,
અલે આ ની મોએ પાછો તું મને હોમો માર્યો, આખો દારો બુધાજી ફત્યાના થઈ ગયો, ફત્યાના.
અલ્યા નેનજીમાં હું સ તમારે યાર આ બધું દોજો હું સ
અલે યાર સેકન્ડ નહીં થતા જોવો કે મેલું ને વીરી આઈ છે.
આમ આના આના શકન
બોલો
અમારામાં હું સાથે શકન નહીં થતા અમારા
ઓઢો, આખા ગામમાં ઓઢો નહીં તું
એવા શકન ના થતા પણ હગું કરીને પરણાઈ દે કે.
હજી તો છોકરું છે લે, હજી છોકરું નહીં
વાત કરો છો તે. અલે હું છોકરું છે યાર, અડધો ગયરો થયો, આ તો જ્યાં અટકીનો છે એટલે દેખાતો નહીં કે પચાવર થયો. તને નહીં મોય તને આજ રસ્તો મળે છે શે હેડે કી નેનજી કાકા આમ હેડવાન કર, જવાન કર
પણ આ રસ્તો આવ્યો તો આ રસ્તો જ હેડ કે.
તું એ બાયડી લાયક કે તમારે બે અધૂરી રહેશે લાવવામાં.
તને લેડો વાટજો, પાછું વાળજો યાર.
શું કે મારા જબ ના યાર, તમે આ બધું પડી મેલો યાર.
નહીં
મારા બે ને બે ઘેર ડોશી લોહી પીવો છે બે બે કરીને.
અલ્યા યાર સેકન્ડ નહીં થતા, આ ઓઢો હોમો મળ્યો છે, ખોટું હા ના થાય કોઈક યાર.
કશું આના થતું નહીં. આ ઓઢો બોઢોથી કોઈ ના હોય, મગજના બધા વેમ છે. ગાડી જવા દો તમે સીધી.
બુધાજી હાસુ કહું છું, મોની જો આ છાર નહીં આવે કશો, દારૂ ખરાબ છે. હેડો લઈ લો તમે ને રાગે રાગે જવા દેજો હો, આ નહીં છે પડી બળી ના જઈએ.
હું જવા દઉં છું, બે જવાડો તમે. કશું ના હોય, બધી વાતો છે.
તાનું હજી તો જોવો કે પૂઠ્યો વાળો છે ઓઢો ઓઢો.
વાપર્યું તમને નેનજી બધું નળા સારી લ્યો.
મને યાર હું કમ્પ્લેટ માણસ છું, જાજો રાગે રાગે હો.
તાણે હું શિખર અચાનક ગાડીના પાછો શિખર
મને ખબર હતી યાર કા શકન નહીં થતા, ગમે તે કોક ના કોક ડફણું આવીને પડશે વસી. બોલો, આ બે કિલોમીટર થી દોરાવો છો, આમ તાપ તાપ થઈ ગયો છું યાર.
પણ કદી કહો જ ના પડે, આજ ગાડી કહો છે પડી ખબર નહીં પડતી કોઈ. હા,
હવારોનો તો બૂમો પાડું છું કે શકન નહીં થતા, હેડો પાછા હેડો પાછા. હાય,
ઓહો, એન્જિન નો ચેડો છૂટો પડી ગયો છે ખાલી. જો જોયું, હમણાં હાલ ફટ લઈ
સાલ થઈ જા. તમે હું યાર કલાકના દોડાય દોરાય કરો છો બે કિલોમીટર થી.
જોયું નતું.
હાય, આ તડકાના એક કોઈ આ ગરમી એવી પડે છે ને, હા કાઢી નાખ્યો મારો.
દાજી ગયો છે, ઉભા રહેજો હરખો કો દાજી ગયો છે.
પેલા ના જોવો પડે તાને. આ બધું જે છે ને બુધાજી અપશકનમાં જ છે.
હમ
આ વાયર તાર ન દેખાતો તો આ કેટલા કિલોમીટર, બે કિલોમીટર હેડાડે પછી દેખવાનો.
એવું જુઓ, સાધન છે, મશીન છે, બગર મારો કિક ચાલુ થઈ ગયું. મારો મારો શેમ કરતું નહીં? ઓઇલમાં પાણી પી ગયું. હા, જવા દેજો, મોડું છું.
તમે મને તો નહીં લાગતો કે કોઈ શેર આવે. બોલો, ભેજ જતી ના રહે તો સારી વાત છે.
હા ચાર આપણ લાગશું, આવશે ના તો લાવશું ચાર.
હું ઓછો કરી દેવો છું, ઓછો કંટાળ્યો તાનો. હું પેલો જોશી ત્યાં આવતો નહીં વળી તાનો. હું મારા ઓલે જોડે લાઈ બોજો કા તાનો. હું હા અમુ સોને પણ ભરવું જ નહીં, એક કોયલે હો પરી રહ્યો તાનો. હું તો આ તો કાઢવો છો હાલ પેલો તાનો. હું હા કેટલું ખાય છે, કેટલું ખાય છે શિકાર મજે ખાવા નહીં દેતો મને તાને. હું હા હા નહીં જપવા દેતો. હા પાપડીના કોથળા અત્યારે તો મોઘા થઈ ગયા. હા શું કરે કયો ભાઈ? હા મકઈ વાઈ જા પણ ભૂંડ નહીં મેકતા, ભૂંડ આખો દાડો અંદર પઈ જાય અંદર. તને શું કરે કયો? મકાનો ડોડો ખાઈ જાય ભોય પાડી પાડી ના શું લેવાનું? ઓહો હાટો રંગ રેલિયો ઘેર ના ગમતું નહીં.
એ રસિયો રૂપારો રંગ લહેરિયો હાડો વિના ગમતું નહીં. એટલા ટાઈમો ભેગા થયા બે જણા.
ખબર ઘણા દારે આયા, ઘણા દારે.
હા,
હા મહેમાન આવો બેહો.
અલ્યા યાર હું કરું કયો, અમરથી ધંધો એવો ચાલુ કર્યો છે ને હાડો તેમ જ નહીં મળતો તાને.
ઓય હા હું કેમ નહીં મળતો? અમાર હાળી લઈને આવતા હોય તો સારું હોય કે
ઓહો, તમે તો ખાસું જાનવર ભેગું કર્યું છે ને યાર.
જોવા તો ઘણું ભેગું કરી છે, પણ તમારે હાળી હોય શોરે છે ના ગયો છે તો આવું સંભળાતી તાને
હા,
હા
એટલે હું તો કહું છું.
ટાઢો સોયલો જોવા કે વેપાર તો ચાલુ નહીં કરે નાઢો.
હા ના બે હો હપડા કે વિચાર તો એમ કરે છે કા એકલો પડે છે તે કાઢી નાખવી છે મોય શોક બે આગી પાછી કરી.
હા બેહોનો હા
હા
થાય ના તો હું કા જફા કરો છો?
હા
આમ તમારે કનાઓ લે ભેગું કરવું જ બધું.
બે હો તો હારી પણ શું કરે કયો કંટાળી ગયો.
હારી
હું શાંતિ રાખો કે હાડું પેલા પૂછે છે એ વેચવાની છે.
હારી એ લેવાની છે.
હા હા
હા હાડો હા બીજું છે એવું સાલત કયો?
સારા તો હેડ્યું જાય છે.
હા
હા આમ વિવાહ બીવાહ ઉઘડ્યું છે તે પછી જઈએ. હા શું કહું બોલો.
વાત કહો તમે બે હો
હા
વેપારમાં છે એ ભેજ છે કયો?
હોભળો કે વેપારમાં તો આ રહી છે પણ વાનીએ કાઢી મેળવી છે.
હા હમ
અમે વાને તાણે હું કંટાળી ગયો છું એકલો.
કિંમત હું મેલી છે?
હે વાની જો કે પચાસ હજાર કઈ પેલી તો હાઈટમાં પડશે હમણાં.
હા પેલી ની કયો કિંમત? હાઈટ બાઈટ કોઈ નહીં, પસા રાખો બરોબર.
ના ના હાડું આવું પણ મને તો કોક મળવું જો કે પછી પંચા પંચાવન કરો કે
મને કોક મળવું જોવે કે યાર વસી પસા હજાર લાવું બોલો બરોબર. પસા કીધું ને મી
અરે હેડો ને તારી શરમ આમાં વેઠવી પડશે કે તમારી તો શું કરું કે
બુધાજી આવો આ બાજુ હેડો.
હો
આ રે સર
હા તે એ જ કહું છું હું એ.
ગરીબ છે હોભળ્યું હાડું ગરીબ
કશું નહીં યાર એમ તો
હા જોયું પડે બાડી બાડી જ નહીં કા
એ તો અજોણ્યા બારીને થોડું આગુ પાછું કરે તાર.
ના હોય. હા હા
ગરીબ છે ને.
આ તારી
એ તો સ્વાગત કરે
એ તો આગુ પાછું કરે યાર.
બેટી બોલવાનું નહીં હો.
આ
ના પાડે છે
માર હાડું માર હાડું લેગો પહેરીને આપણે ધોતી પહેરીએ એટલે અજોણ્યું ના લાગે ને.
હોભળો કે એ રે એમ કે છે કે મારા નહીં આબુ પણ તમે તો મોકલી જ દેવો છો.
નવા માણસો પાડી
હા
તે કીધું આગા શઈ વેતર છે?
જવા દે
હા હા બીજું બીજું
હા
પેલું પેલું
એટલે
પહેલા જ છે.
ઓ વાહ
શેગડામાંથી તો ખબર પડી જશે.
બોલશો બોલશો ને તમે હું કહું એમ કરો કે
હા હા એમ કરો.
હા
બુધાજી પહેલી વખત વિવાની છે પાડી હમણાં કોક પેલું એ થયું હતું ને તે મરી જઈ હતી,
હા આ ખાટકો પડ્યો કા હમણાં મરી જશે.
પાડી મરી જઈ હતી.
પાડી મરી. તે હું કિંમત મેલી છે કહો?
કિંમત તો કોઈ નહીં, સાઠ હજાર રૂપિયા.
હા થોડું સમજીને કે કરાવો, આપણને તો બે ગમી છે.
તાન
જો ખાલી ભેંસ જો, પેલા મારી વાત સાંભળો. તમે કહેતા હતા કે અપશકન ચા શકન ચા ઓમ છે ઢેકનું પૂછરું વસ્તુ છે એ મળી, મને મન ગમતી વસ્તુ મળી અને ખાલી કિંમત થોડી હરખી કરી ગયો એટલે લઈ જ લેવી.
વાપરો કિંમતમાં તો એવું છે ને હાડું.
હમ હમ
હા બુધાજી હાડું ના ઘેર હું આવું એટલે સીધી તળિયાની જ વાત કરું. યા દોવા બોવા ગમે તેમ છોકરું બેહી જાય ને તમે હાઈટ આલી દો ને લઈ લ્યો.
હમ તે
હું તો કઉ છું ફાયદો જ છે નો ધારો.
પંચાવન કહી દો, હેડો લાસ્ટ હાલ દઈએ. પણ પણ તમે હાલ તમે લાયો છો ને
એટલે નહીં આલે પંચાવન માં. બોનું કાઢજો,
પંચાવન કરી દો હો, ગમે તે કરીને પંચાવન કરો. અરે ત્રીસ હજાર છે, જે હાલ હોય હાલ દો,
બોનું ના. હાડો આ બાજુ આવો.
ઓ
હરખું કરાવો થોડું.
બોલો ખબરો
હા
બધી જફા છોડી દ્યો.
એ
પંચાવન માં આલું છું, પચાસ તમારા ને પોચ મારા.
હમ કેટલા? પંચાવન.
હા પંચાવન આલું છું, એમાં પોચ મારા ને પચાસ તમારા, બરોબર? પકડો બોનું, થોડું આગુ પાછું કરો ને, એ પોહાતું શીખવાડવાનું હોય તન.
હા એ તો હેડો ત્યાં તમારા. હા પોસ ઉપર વાત સાચી છે, પણ તો કહું છું હું એટલે હેડો લે હેડો.
હો
પણ હોભળો કે આ બોનું તો આલી તો બરોબર આલ્યું, પણ નહીં પોહાતું હોભળ્યું.
હા હા રાખો કે યાર, મારા હગા છે આ, હે હગામાં જ જાય છે યાર તારે.
પણ હું તો હાઈટ કે રૂપિયો સના લેવ, પણ તમે આમાં
રાખો. અરે હગા લ્યો, કોક દાડો અમે તમારા કોમમાં આવશું. આટલી વખત પંચાવન લઈ લો.
હાર હોભરો, બધી વાત જવા દો, બધી વાત જવા દો.
હોભળો કે મા
તમારું એ રહ્યું, મારું એ રહ્યું, પકડો ખાલી પૈસા પકડો. છપ્પન હજાર રૂપિયા. આમ ના બોલતા હો, મારી શોગન, મારી હાળીની શોગન બોલો તો.
હા આમો ના શરમ રાખો, હગાની શરમ રાખો.
છપ્પન હજારમાં જવા દો, જવા દો હો.
રવા દો કે હોભળ્યું શું જવા દો.
હેડો બોલો, ભરવી છે શાને?
હા હેડો.
અત્યારે જ દોડવી છે. આ લ્યો પૈસા પકડો,
ના
હે
પૈસા પકડો.
પૈસા તો હાલ દઉં છું ગણીને, પણ ડાલો બાલો સાપ રવાય કાન.
ડાલો તો ભરતનો સકા.
હાર બોલાઈ દે હેડો. હા હા જોવો, પંચાવન ને છપ્પન હજાર છે, એમાં સો હજાર મારા, બરોબર?
હા હા સો તમારા કા?
હમ બીજા
અરે તો અમે લ્યો ને પસા અમે
લ્યો, બરોબર?
આ ઉપરના
બોનું આ તો પાછું આલવું પડશે કે?
પાછું પછી પસા પૂરા કા?
હવ ગણી લ્યો કે પડે યાર.
ના અમાર હાડું ગણી નાલી માં હું ખમી હોય. હે તાની હોભરી પાપડી ખવડાવી
હવ લે હેડો. એ તો ખવડાવશે વણ, પાપડી ખવડાવ કે સાકરદોન ખવડાવ, આપણે હું યાર. ના કહી દીધું, ચોખ્ખું ના કહી દીધું કે કીધું ભાઈ લીધા પછી અમારી જવાબદારી નહીં.
અમે હોભરી પાછી પાછી નહીં લેવું એમ પછી.
તાને જાનવરની કોઈ જવાબદારી ના હોય, શીલા ઉપર જાય તાને
હા તાને મારે તો આ ગરીબ છે હાલ તો, પણ ત્યો તે પછી કુદરત મને.
ભેટો એ મેલ આપણે હું લેડો ચાબા મેલો અમે એટલા કરી પછી ભરીને જઈએ, બરોબર?
હા ભેટોય મેલ. હા હા સામે લેડો ઘેર. હા હા ઓ અને ના તો વેસી મારવો છે, આ લટકી જેવડા રહ્યો ને જ્યાં એ રે એ આળા નહીં કાઢ.
હા જેમ તેમ કરીને ભાઈ એક દાડો તો કાઢ્યો, આ બીજો દાડો ઉજ્યો છે તે અમે દાંતન બાતન કરી ને ગમે તે કોઈક ગરાક બરાક આવે તો લઈને જતું રહેવાનું. આપણો ધંધો જ દલાલીનો સર. ડોશી શું જઈલી લોટો પર ત્યાં કે હેડ હેડ પછી કોક આવતું કરતું આ તો ગરાક બરાક વેલા ઉઠીને નહીં નાખવાનું, દાંતન બાતન કરીને તૈયાર જ રહેવાનું. તાને આ ખેતીમાં કોઈ ભલીવાર આવતો નહીં, શું કરે? હા
લેડો આ લોટો ના જડે તપેલામ લાઈ પોણી.
હા હા દાંતને ડોશી ચવાતું નહીં એમ તો. લે ગળા થયા કે અમુ દોતે હલી જાય હોય કે?
શા
અલે હા નેનજીભાઈ ગજબ થઈ ગયો યાર, પથારી ફરી જઈ બધી મારે તો.
હોય લ્યો, શ્યામ ભેંસ દોવા નહીં દેતી?
ભેજ દોવા હોય તો દોવા દે કે ભેંસ જડતી નહીં.
શ્યામ
હવારોનો ચાર વાગ્યાનો ખોળો તો ભેંસ છોરાઈ જઈશ મારે. લે શું કરવાનું? ભેંસ જઈ
ભેંસ કોક છોડી લઈ ગયું?
તારું સોરાઈ જઈ ભેંસ પૈસા
કોક ઘરનું જશે એટલામાં જોવા શક સૂટી બૂટી જઈ બસ હેતરામ પ્યાઈ જઈએ.
ડોશી ખબર એમને ના કહેવાય ઘરનું તી ભાર્યા
આખો વાહ ફેદી વળ્યો. હું
ના
ભાર્યા વગર કોઈને કહેવાય તને ઘરનું હશે?
ના
એમને બોલ બોલ કરે છે તન.
એવી રીતના છપ્પન હજાર ભેગા કર્યા હતા, તમને ખબર છે?
જોવો બુધાજી પણ એ તો તમને ખબર તો હોય કે આપણે નવી નવા ભેંસ લાવ્યા છીએ તે પહાના જ ઊંઝે.
અમે પહાડ ખાલી આટલાથી આ પેલું રહ્યું ને એટલે શેટી હતા અમે.
હા, મું યાદ આવ્યું, ખબર થઈ દાડા હું નતો કહેતો કે શકર નહીં થતા, રવા દ્યો લ્યા, રવા દ્યો. આખો દાડો પેલો ઓઢો હોમો મર્યો, પેલો બાન ઉપાડીને હોમો મર્યો. આ રે શેકી તાન હું નતો કહેતો કે આજનો દાડો રવા દ્યો, આ ના નડ્યા.
હારું એ દાડો સો ટકા કોક લોસો હતો.
અમુક દાડો અકરો હોય.
મોની જોવો તો સારું હતું, મોન્યો ના તારે છપ્પન હજાર રૂપિયા ખાડો પડ્યો મોટો જંગ.
મને ખબર પડે મને યાર.
શું કરવું આમ
બોલો, મને ખબર હતી કે સો ટકા કોક થશે, કોક થશે, આ ના થયું. બોલો,
થયું ને થયું ને ગમે તે કરી એમ જેની પાડીએ ખોળિયાલો પાંચસો છસો વાળી
એ તો આમ શોખ હોય તો જોઉં છું. આમાં આ બધું મારે શું કરું કે આમ હું યાર ખોવાઈ જાય તો ભેંસ આમ હોગો
સામે
દીવો ભરું
શોખ.
બેહો સામેલું.
ગમે નહીં શા પીવો છો ગમે તે દીવો ભરું તમે જો.
હા, હું સા પીવું બાપડા, સા પીવું રહ્યા જ નહીં. રૂપિયા પચાસ હજારની ભેંસ છોડાઈ જઈ,
તે તમારે નહીં પીવો? તમારે નહીં પીવો?
માર તો પીવો જ પડશે કે મેલ હેઠ આવું. હા.